તો જેની ઉત્સુકતાપૂર્વક રાહ જોવામાં આવી રહી હતી તે એન્થે-2024ની આકાશ એજ્યુકેશનલ સર્વિસ લિમિટેડ દ્વારા આખરે શરૂઆત કરવામાં આવી ચૂકી છે. બીજી બાજુ એન્થેના 15 ગૌરવશાળી વર્ષની ભવ્ય ઉજવણી પણ કરવામાં આવી છે. સાથે ધોરણ 7થી ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે 100% સુધીની શિષ્યવૃત્તિ અને રોકડ પુરસ્કારની ઓફર પણ કરવામાં આવી છે. એન્થે AESL National Scholarship Exam online અને ઓફલાઈન લેવાશે. ધોરણ 7થી ધોરણ 9ના 100 વિદ્યાર્થીઓને ધોરણ 11 અને 12માં ટોચના 50 વિદ્યાર્થીઓને 100% સુધીની સ્કોલરશિપ તેમજ રોકડ પુરસ્કાર આપવામાં આવશે. પાંચ વિદ્યાર્થીઓ કેનેડી સ્પેસ સેન્ટર, ફ્લોરિડા, યુએસએની 5 દિવસના તમામ ખર્ચની ચૂકવણીની સફર જીતશે. ગયા વર્ષે 11.8 લાખથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, ત્યારે રેકોર્ડ સર્જાયો હતો. રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે. વિદ્યાર્થીઓ કે પેરેન્ટ્સ કાં તો enthe.aakash.ac.in પર ઓનલાઈન અરજી કરી શકે છે અથવા તેમના શહેરમાં આકાશના નજીકના કેન્દ્રની મુલાકાત પણ લઈ શકે છે.
હું ગિરીશ સાધવાની, Regional Sales and Growth Head, Aakash Institute. Aakash National Talent Hunt અમે છેલ્લા 15 વર્ષથી લોન્ચ કરીએ છીએ અને આ વર્ષે આ એક્ઝામ 19થી લઈને 27 ઓક્ટોબરની વચ્ચે ઇન્ડિયાના વિવિધ સેન્ટરોમાં કરવામાં આવશે. આ એક્ઝામ દ્વારા છોકરાઓને 100% સ્કોલરશીપ અને છોકરાઓને પોતાની કોમ્પિટિટિવ એક્ઝામ્સ દ્વારા નેશનલ રેન્ક અને સિટી રેન્ક, આ ત્રણેય વિશેની માહિતી આપવામાં આવે છે. આ એક્ઝામ ધોરણ 7થી લઈને 12 ધોરણના દરેક છોકરાઓ આપી શકે છે. આ એક્ઝામમાં છેલ્લા 15 વર્ષની અંદર 55 લાખથી વધારે છોકરાઓ આ એક્ઝામ આપી ચૂક્યા છે અને આનો ફાયદો લઈ ચૂક્યા છે. આ એક્ઝામ અહીંયા ઓનલાઈન અને ઓફલાઈન મોડ બંને સ્વરૂપમાં કરવામાં આવશે અને આનું રિઝલ્ટ 8થી લઈને 15 નવેમ્બરની વચ્ચે દરેક છોકરાઓને આપવામાં આવશે.